સાબરડેરીએ Sabarkantha અને અરવલ્લી જિલ્લાના લાખો પશુપાલકોની અને ખેડૂતોની જીવાદોરી છે, જેના નિયામક મંડળની ટર્મ માર્ચ મહિનામાં પૂર્ણ થતી હોય નવીન નિયામક મંડળ માટે ચૂંટણી જાહેરનામું પ્રસિદ્ધ થયું હતું, જેમાં 16 બેઠકો માટેનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું, જે પૈકીની 15 બેઠકો બિનહરીફ થઈ છે. જોકે અરવલ્લી જિલ્લાના માલપુર બેઠક ઉપર ઉમેદવારો વચ્ચે સહમતિ ન થતા ચૂંટણી અનિવાર્ય બની હતી, ત્યારે માલપુર બેઠક માટે મતદાન કરવામાં આવ્યું. બંને જિલ્લાના મળીને અંદાજે 911 મતદારો આજે મતદાન કર્યું. જોકે આવતીકાલે પણ મતગણતરી હાથ ધરવામાં આવશે. અરવલ્લી જિલ્લાના માલપુર બેઠક ઉપર ભાજપ તરફી અને કોંગ્રેસ તરફી ઉમેદવાર મેદાને છે, જેમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા 16 બેઠકો ઉપર ભાજપ સમર્પિત પેનલ જાહેર કરવામાં આવી છે, જે પૈકીના 15 બિનહરીફ થયા હતા. પરંતુ બાયડના પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના કાર્યકર્તા જશુભાઈ શિવાભાઈ પટેલ પણ ઉમેદવારી નોંધાવી હતી, ત્યારે માલપુર બેઠક ઉપર જંગ જામ્યો છે. ત્યારે આજે સાંજે 5 વાગ્યા સુધી મતદાન થયું અને આવતીકાલે મતગણતરી હાથ ધરવામાં આવશે.
સાબરડેરીના નિયામક મંડળની ચૂંટણી સંદર્ભે અલગ અલગ 16 ઝોનમાંથી ઉમેદવારી પત્રો મંગાવવામાં આવેલા હતા. તારીખ 29/2 ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની છેલ્લી તારીખ હતી અને પ્રથમ તારીખે હરીફ ઉમેદવારની યાદી પ્રસિદ્ધ થઈ છે. એ પૈકી 16 ઝોન પૈકી 15 ઝોન છે એ બિનહરીફ થયેલા છે અને માત્ર એક ઝોન માલપુરમાં ઇલેક્શન પ્રક્રિયા થવાની હતી. આજે મતદાનની પ્રક્રિયા સાબરડેરી ખાતે હોલમાં શરૂ કરવામાં આવી છે. 4 ઝોન દીઠ અમે એક બૂથ બનાવેલું છે. એ રીતે કુલ 4 બૂથમાં અત્યારે મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે અને અંદાજિત 900 ઉપરાંત મતદારો છે એ આજે વોટિંગ કરવાના છે. આજે વોટિંગ પતી જશે પછી અમે જે ઇલેક્શન મટીરિયલ છે એ સીઝ કરી દઈશું અને આવતીકાલે સવારે 9 વાગ્યાથી આ જ સ્થળે મતગણતરીની પ્રક્રિયા શરૂ કરવામાં આવનાર છે.
લોકસભા ચૂંટણી પહેલા જ ભાજપ દ્વારા કોંગ્રેસના કાર્યકરોને લઈને ભરતી મામલે પાટણના